નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. JD high school Visnagar ખાતે ફૂલોના છોડ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો. ભારત વિકાસ પરિષદ વિસનગર દ્વારા વિવિધ ફૂલોના છોડના બગીચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદ પ્રમુખ જયેશભાઈ સુકંદ, ભારત વિકાસ પરિષદ મંત્રી હર્ષદભાઈ, ખજાનચી હિતેશભાઈ, પર્યાવરણ પ્રોજેક્ટ ચેરમેન રીતેશભાઈ તેમજ સભ્યશ્રી હરેશભાઈ પ્રજાપતિ, એન્જિનિયર કનુભાઈ, ભરતભાઈ પટેલ, શાળા શિક્ષક સમિતિ ચેરમેન મનીષભાઈ બારોટ, શાળાના આચાર્ય પ્રવીણભાઈ ચૌધરી, વરિષ્ઠ પત્રકાર પ્રવીણભાઈ સહિત જેડી હાઈસ્કૂલના શિક્ષકગણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. જેડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પ્રવીણભાઈ ચૌધરી તેમજ શિક્ષકગણ દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું જેડી હાઈસ્કૂલનો ખેસ તેમજ પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ તિરુપતિ દ્વારા જેડી હાઈસ્કૂલના બાળકોને પ્રોત્સાહિત કરવા વૃક્ષો વધુ વાવો અને તેનું જતન પાલન કરવાનું માર્ગદર્શન આપ્યું.
ભારત વિકાસ પરિષદ દ્વારા આજે જીડી હાઈસ્કૂલ વિસનગરમાં ફૂલ છોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ભારત વિકાસ પરિષદના પ્રયત્નો થકી છોડ લાવવામાં આવ્યા અને એનું વાવેતર કરવામાં આવ્યું. અને એમણે જે સંદેશો વિદ્યાર્થીઓને આપ્યો છે કે વૃક્ષ વાવો, વરસાદ લાવો, વૃક્ષ વાવી અને આ માનવ જાતને તમે ભવિષ્ય એનું સારું બને એ માટેના પ્રયત્નો કરો, એવો સંદેશો આપ્યો છે. અને સાથે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈએ જે સંદેશો આપ્યો છે એને વિદ્યાર્થીઓએ પ્રેરણા સ્વરૂપે સ્વીકારી પચાવ્યો છે. અને અમે ખાતરી આપીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓ આ ઉદ્દેશને સમજી વિચારીને જીવનમાં ઉતારશે અને એને સાર્થક બનાવશે.
સંદેશ તો હું એટલો જ કહીશ, કારણ કે અમારા પ્રેરણા સ્ત્રોત એવા પરમ આદરણીય જીતુભાઈ, કે જેમના ચીલે ચીલે અમે ચાલ્યા છીએ, કારણ કે એમને જે ગુજરાતને અને પોતાના રાષ્ટ્રને આખું લીલુંછમ બનાવવાનું જે સપનું જોયું છે, એની અંદર આ યજ્ઞ કાર્યની અંદર અમે અમારી એક આહુતિ આપી અને એ કાર્ય પરિપૂર્ણ કરવા માટે અમે આ નેમ લીધી છે. એના પરિપાક રૂપે અમે આ જીડી હાઈસ્કૂલની અંદર બાળકોની અંદર આવી અને એક એવો સંદેશો આપ્યો કે બાળકો, તમે પણ ભવિષ્યના એક સુદૃઢ નાગરિક બનવાના છો અને તમે જો આવી રીતે વૃક્ષોનું જતન કરશો તો તમારું પણ જીવન એકદમ સુંદર જીવન બની ઉઠશે અને દીપી ઉઠશે. Thank you.
બસ, બાળકોને નાનપણથી પર્યાવરણની જાગૃતિના ભાગરૂપે છેલ્લા 28 વર્ષથી દર વર્ષે અમે બાળકો પાસે જઈએ છીએ અને બાળકોને ઝાડ વાવવા માટે કરતાં બાળકોને અમે દત્તક ઝાડ આપીએ છીએ અને ઘરે જઈને એ વાવે અને એને ઉછેરે અને 3 વર્ષ સુધી એની જાળવણી કરે. એના ભાગરૂપે આ આજે અમે એમને કમાન્ડો બનાવ્યા અને પર્યાવરણની જાગૃતિ, કચરો કચરાપેટીમાં નાખો, અન્નનો બગાડ ના કરો અને આ ટાઈપના વિચારો, પ્રામાણિકતાથી જીવન જીવો, એના ભાગરૂપે આજે આ પ્રોગ્રામ રાખેલો હતો.
પર્યાવરણને ખાસ શું સંદેશ આપશો?
પર્યાવરણને સંદેશ એ કે આટલી મસ્ત વરસાદ પડી ગયો છે તો બધાને વિનંતી છે કે ભાઈ, એક મનુષ્ય પોતાના જીવનમાં 13 ઝાડ મિનિમમ ઓક્સિજનની જરૂર પડતી હોય તો પોતાના માટે અહીં જે ઉધાર ઓક્સિજન લીધો બીજાના ઝાડમાંથી, તો 13 ઝાડ એ પોતાના જીવનકાળ દરમિયાન એ વાવે તો ઋણ વગર આ પૃથ્વીમાંથી એ રહ્યો જઈ શકે. તો મારી વિનંતી છે બધા જ જનતાને કે એક એક ઝાડ, ભલે તુલસી તો તુલસી, પણ પોતે એક ઝાડ ઉછેરે અને કોકને ઉછેરવા માટે પ્રેરિત કરે અને કોઈને ઉછેરેલું ઝાડ એને ભાગીને નાખે અને એને સાચવે. જે આ સદભાવનાવાળા જે આખા લાખો ઝાડ ગુજરાતમાં આપણને વાવી આપે છે, તો એ ઝાડ પણ સાચવવાની જવાબદારી આપણી બધાની નૈતિક થાય છે. તો આ માધ્યમથી વિનંતી છે કે જે ઝાડ હોય એને વધારેમાં વધારે ઝાડને આપણે બાળકને જેમ સાચવીએ અને વધારેમાં વધારે વૃક્ષો વાવીએ અને આપણે ગુજરાતને નહીં પણ ભારતને દુનિયાનું લીલું બનાવીએ એવી આ માધ્યમથી સૌને વિનંતી છે. Green global.